Advocate car એટલે કે વકીલ સાહેબની Wegner ગાડી વેચવાની છે, જે મિત્રો એકદમ સાચવેલી છે, ટીપ ટોપ કન્ડિશનમાં છે, ઓરિજિનલ ટુ ઓરિજિનલ ગાડી છે, ઊંચું મોડલ છે, સસ્તા ભાવે છે અને સસ્તા ભાવે છે અને સારી ગાડી છે. મોડલ બે હજાર બારનું છે અને સીએનજી ગાડી છે. આ Wegner ગાડી વેચવાની છે. વકીલ સાહેબની Wegner ગાડી છે, Wegner વીએક્સઆઈ. મોડલની વાત કરીએ તો બે હજાર બારનું મોડલ છે અને ગાડી પેટ્રોલ પ્લસ સીએનજી છે અને સીએનજી એન્ટ્રી સાથે આ Wegner ગાડી જોવા મળી જવાની છે. ગાડીમાં વીમો ચાલુ છે, પાસિંગ ચાલુ છે, પીયુસી ચાલુ છે, ગાડીમાં સાઉન્ડ સિસ્ટમ ચાલુ છે, પાવર સ્ટેરિંગ અને પાવર વિન્ડો છે, ફોર વિન્ડો પાવર વિન્ડો ગાડી તમને જોવા મળશે. ગાડીનું એન્જિન પાવરફુલ છે, એસી પાવરફુલ છે, ગાડીના સીટ કવર સારા છે અને ટાયરની કન્ડિશનની વાત કરીએ તો મિત્રો એંસી ટકા કન્ડિશનમાં ટાયર તમને જોવા મળી જવાના છે. ઓરિજિનલ ટુ ઓરિજિનલ ગાડી છે અને ટીપ ટોપ કન્ડિશનમાં છે. મિત્રો, તમે પણ અમારી ચેનલ ઉપર પહેલી વખત છો તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બેલ દબાવો, કેમ કે અમારી ચેનલ ઉપર આવનારા દરેક વિડીયોની માહિતી તમને પહેલાંને પહેલાં મળતી રહે. અને તમારા કોઈ પણ મિત્રને વકીલ સાહેબની ગાડી લેવાની ઈચ્છા હોય તો તેમને અમારો વિડીયો શેર કરજો, જેથી કરી તમારા મિત્રને ગાડી ગમે તો તે પણ લઈ શકે. મિત્રો, ગાડીની કિંમતની વાત કરીએ તો ફક્ત ને ફક્ત એક લાખ ને પંચાવન હજાર રૂપિયામાં આ ગાડી વેચવાની છે. હા મિત્રો, બે હજાર બારનું મોડલ વીએક્સઆઈ Wegner ગાડી પેટ્રોલ પ્લસ સીએનજી એન્ટ્રીવાળી ફક્ત ને ફક્ત એક લાખ ને પંચાવન હજાર રૂપિયામાં ગાડી વેચવાની છે અને ગાડીના ઓનર મિત્રો પાંચ છે. આ Wegner ગાડી તમને બોટાદની અંદર જોવા મળી જવાની છે અને ગાડી માલિકનો કોન્ટેક નંબર સ્ક્રીન પર આપવામાં આવ્યો છે, તો મિત્રો તેના માટે કોલ કરી ગાડી વિશે વધારે માહિતી જોતી હોય તો ગાડી માલિકને કોલ કરી વધારે માહિતી મંગાવી શકો છો. અને મિત્રો, ગાડી જોવા જાઓ તો ગાડી માલિકને કોલ કરીને જ જજો, જેથી કરી ગાડી છે કે વેચાણ થઈ ગયું છે તેની પણ માહિતી આપણને મળી શકે.